Sasan Gir ખાતે Saavaj Resort hotel રેસ્ટોરન્ટની અંદર આજરોજ વિશ્વ સિંહ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સાવજ રિસોર્ટના માલિક વિજયભાઈ જીવાણી અને હોટલના સ્ટાફ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ સિંહ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. આજરોજ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાસણગીર ખાતે ઉપસ્થિત રહી વિશ્વ સિંહ દિવસની ઉજવણી પણ કરાઈ હતી. તેમજ Saavaj Resort સમગ્ર સૌરાષ્ટ્ર અને gujarat રાજ્યમાં આમ જનતા, ગરીબ પ્રજા માટે સેવારૂપી પ્રખ્યાત સાવજ હોટલ નામ ધરાવે છે. ત્યારે આજરોજ વિશ્વ સિંહ દિવસ નિમિત્તે વન્ય પ્રાણીઓ પ્રત્યે અનેરો પ્રેમ અને લાગણી ઉત્સાહભેર ઉજવણી કરાઈ હતી. સમગ્ર દેશમાં એકમાત્ર gujaratમાં વસવાટ કરતા એશિયાઈ સિંહો રાજ્યના ગૌરવ સમાન છે. ટુરિસ્ટ પ્રવાસીઓ લોકો સાસણગીર અભયારણ્ય ખાતે આવતા હોય તેમને પણ Saavaj Resort ખાતે પર્યાવરણ જાગૃતિ અભિયાન અંતર્ગત માહિતગાર કરવામાં આવે છે. સાસણગીર અભયારણ્ય કુદરતી પ્રકૃતિ સૌંદર્યથી ભરપૂર સોળે કળાએ ખીલેલું છે. ત્યારે પ્રકૃતિ, પ્રાણીઓ, પશુ પક્ષીઓ, વનસ્પતિ, વૃક્ષોની જાળવણી માટે Saavaj Resort ખાતે દર વર્ષે અનેક પ્રકારના કાર્યક્રમો યોજવામાં આવે છે. વિશ્વ સિંહ દિવસની Saavaj Resort તરફથી સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
નમસ્તે, હું સાવજ રિસોર્ટના ઓનર તરફથી એક સંદેશો આપ બધાને આપવા ઈચ્છું છું. જે રીતે આજે આખા ભારતની અંદર વિશ્વ સિંહ દિવસનું ખૂબ ઉત્સવભેર એની ઉજવણી કરવામાં આવી હતી, તો એ જ રીતે આજે સાવજ રિસોર્ટની અંદર જેટલા બી કર્મચારીઓ છે એ બધા લોકોને અમારા ઓનર તરફથી ખૂબ સારી રીતે સિંહનું મહત્ત્વ અને સિંહ આપની જે ધરોહર ઉપર કેવી રીતે એનું પોતાનું અસ્તિત્વ ટકાવી રાખ્યું છે એના વિશેની સંપૂર્ણ માહિતી અમને લોકોને આપવામાં આવી છે. અને ખૂબ સારી રીતે અમને બધા લોકોને આવનારા સમયની અંદર આપણે બધા લોકો સિંહને કેવી રીતે મદદરૂપ થઈ શકીએ એ તરફથી અમને સારી રીતે ગાઈડ કર્યા છે.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો. અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.